ધ્યાન શું રાખવાનું છે? ખાવા પીવામાં બધી છુટ્ટી હવે, બરાબર? દૂધ, દહીં, છાશ, લીંબુ શરબત જે પીવું હોય, જે કરવું હોય બધી છૂટી. ઘીમાં થોડું ધ્યાન રાખવાનું છે હજી. ધ્યાન ઇન the sense કે ઘી છે ને એ વધારે પડતું અત્યારે નથી લેવાનું. જ્યાં સુધી ટાંકા છે ને ત્યાં સુધી. સાત દિવસે જ્યારે તમે ટાંકા ખોલાવવા આવશો એના પછી ઘી વધારે લેશો તો ચાલશે, બરાબર? બાળકને એમનું જ દૂધ આપવાનું છે, ઉપરનું દૂધ નથી આપવાનું. આ ટાંકા છે, જે બહારના ટાંકા તમને દેખાય છે, ત્યાં હું એક ટ્યુબ આપીશ. એ ટ્યુબ તમારે દર બેથી ત્રણ કલાકે લગાવવાની છે. જેટલી વાર ટોયલેટ કરવા જાઓ એટલી વાર એ જગ્યાને સાફ કરવાની છે. નીચેની જગ્યામાં ટોયલેટ ન લાગેલું રહે એનું ધ્યાન રાખવાનું છે. પનોઠી નથી વાળવાની અને પગ ઉપર પગ ચડાવીને નથી બેસવાનું, નકર જે આ ટાંકા છે ને એ પોળા થઈ જશે, બરાબર? એટલે આટલી વસ્તુનું તમારે ધ્યાન રાખવાનું છે ખાસ. ખાવા પીવામાં તમને જે ખાવું એ છૂટી, ખાલી એક મગ, મઠ એવું પ્રોટીનવાળું વધારે રાખજો એટલે જલ્દી જ. અને બેન છઠ્ઠીના દિવસે પનોઠી વાળીને બેસી ન જતા, બરાબર? કેમ કે સૌથી પ્રોબ્લેમ ક્યાં થાય? છઠ્ઠીના દિવસે બેસે ને એટલે બધા ટાંકા પોળા પડી જાય છે. એટલે આપણે એ વસ્તુ નથી કરવાની. હું સેવલોન આપીશ, ડેટોલ આપીશ. એ ડેટોલથી નીચેની જગ્યા રૂમમાં ડેટોલ લઈને સાફ કરતું રહેવાનું. દિવસમાં બે વાર ગરમ પાણીનું ટબ લેવાનું છે, હુંફાળો પાણી, એમાં એ ડેટોલ નાખીને બે વાર બેસવાનું છે. નીચેની જગ્યા જેટલી બને એટલી મૂળ સાફ રાખવાની.